એક મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. આરોગ્ય કર્મચારી અને આરોગ્ય મંત્રી વચ્ચે જે બેઠક યોજાઈ હતી તે બેઠકને લઈને આ મહત્વના સમાચાર. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ અને આરોગ્ય મંત્રી વચ્ચે બેઠક યોજાઈ હતી. મહાસંઘના પડતર પ્રશ્નોના નિરાકરણ મુદ્દે આ બેઠક યોજાઈ. બેઠક પૂર્ણ થયા બાદ કર્મચારીઓની સમસ્યાઓનું નિરાકરણ આવે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. તો બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ અને આરોગ્ય મંત્રી વચ્ચેની આ મહત્વપૂર્ણ બેઠક અને આ બેઠક પૂર્ણ થઈ છે. મહાસંઘના પડતર પ્રશ્નોના નિરાકરણને લઈને આ બેઠક યોજવામાં આવી હતી. તો ગાંધીનગરમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આરોગ્ય કર્મચારી અને આરોગ્ય મંત્રીની ઉપસ્થિતિમાં આ બેઠક હતી. આરોગ્ય કર્મચારી મહાસંઘ પોતાના પડતર પ્રશ્નોને લઈને રજૂઆત કરી રહ્યો હતો. આરોગ્ય મંત્રી સાથે આ મહત્વપૂર્ણ બેઠકમાં અનેક મહત્વના મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી શકી હશે અને હવે શું નિરાકરણ આવે છે તે આવનારા સમય પર સ્પષ્ટ થશે. પરંતુ ખૂબ જ મોટા સમાચાર ગાંધીનગરથી જે સામે આવી રહ્યા છે. આરોગ્ય કર્મચારી અને આરોગ્ય મંત્રી વચ્ચે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બેઠક બાદ કર્મચારીઓની સમસ્યાઓનું નિરાકરણ આવે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ ચૂક્યા છે. સોનલ, મહત્વની બેઠક ગાંધીનગરમાં આયોજિત કરવામાં આવી. ઘણા લાંબા સમયથી જે પડતર પ્રશ્નો હતા તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે આ બેઠકમાં. શું સંભાવનાઓ જોઈ રહ્યા છો?
જી તુરલ, અમે અત્યારે ગાંધીનગર સચિવાલય ખાતે છીએ અને સચિવાલય ખાતે હાલ જે આરોગ્ય વિભાગની બેઠક છે તે ચાલી રહી છે. મહત્વપૂર્ણ છે કે આરોગ્ય કર્મચારી મહાસંઘ જેણે તેના પડતર પ્રશ્નો સંદર્ભે લાંબા સમય સુધી હડતાળો કરી અને ત્યારબાદ સરકારની સાથે બેઠકો થઈ અને પડી પણ ભાંગી હતી, પરંતુ વધુ એક વખત એ સમયે બેઠક થયેલી અને ત્યારબાદ સરકાર તરફથી જે પ્રશ્નો છે તેનું સ્ટેપ બાય સ્ટેપ નિરાકરણ આપવાની જે ખાતરી છે તે આપવામાં આવી હતી અને તેના પગલે જે આંદોલન છે તે સમેટવામાં આવ્યું હતું. રાજ્યભરમાં જે આ આંદોલન છે તે શરૂ કરવામાં આવ્યું હતું કર્મચારી મહાસંઘના નેજા હેઠળ. પણ હવે મહત્વપૂર્ણ છે કે જે સમયગાળો છે સરકાર તરફથી માંગવામાં આવ્યો હતો, તબક્કાવાર જે પ્રશ્નો છે તેનું નિરાકરણ આવશે તેવી સ્પષ્ટતા જે તે સમયે સરકાર તરફથી કરવામાં આવી હતી અને હવે તેની જે મુદ્દત છે તે લગભગ પૂર્ણ થવાના આરે છે અને તેના સંદર્ભમાં આજે જે બેઠક છે તે સામેથી સરકાર તરફથી આપવામાં આવી છે તેવું આરોગ્ય કર્મચારી મહાસંઘના જે પ્રમુખ છે રણજીતસિંહ તેમનું કહેવું છે. હાલ બેઠકની જો વાત કરીએ તો આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સાથે આરોગ્ય કર્મચારી મહાસંઘના જે નેતા છે રણજીતસિંહ અને તેમની સાથે સાથે અન્ય જે હોદ્દેદારો છે તેઓ આ બેઠકમાં હાજર છે. તેમના જે મુખ્ય પ્રશ્નો છે તેની જો વાત કરીએ તો તેમના ખાતાકીય પ્રશ્નો જે છે તેમાં ટેકનિકલ કેડરમાં સમાવેશ અને સાથે સાથે 13 માર્ચ 2024ના રોજ સરકાર તરફથી જે અહેવાલ અને ઠરાવ જે અભિપ્રાય પરિપત્ર છે તેની અમલવારી કરવા સંદર્ભની તેમની માંગણી છે. સાથે સાથે જ તેમનો પગાર વધારો કરવો, પગાર ધોરણ જે છે તે સુધારવો. આ ઉપરાંત તેમણે જ્યારે દિવસો સુધી હડતાલ પાડેલી ત્યારે એ હડતાલ દરમિયાન જે કર્મચારીઓ હડતાલ પર રહ્યા તેમને જે રજા ન ગણવા માટે તેમની અને તેના જે તેમના જે પગાર છે તે એડજસ્ટ કરવા સંદર્ભમાં જે આ બેઠકમાં માગણી છે તે કરવામાં આવશે. આ તમામ જે તેમના પ્રશ્નો છે, પડતર પ્રશ્નો છે, તેના સંદર્ભે એક સંયુક્ત બેઠક આજે સરકાર તરફથી આપવામાં આવી છે અને તે સંદર્ભમાં હાલ જે આ બેઠક છે તે ચાલી રહી છે. બેઠક પૂર્ણ થયા બાદ ચિત્ર સ્પષ્ટ થશે કે આરોગ્ય કર્મચારીઓની કેટલી માંગ સરકાર તરફથી સ્વીકારવામાં આવી છે અને કેટલી માટે ના પાડવામાં આવી છે. પણ મહત્વપૂર્ણ છે કે જ્યારે આ બેઠક પૂર્ણ થશે ત્યારબાદ જ જે આ ચિત્ર છે તે સ્પષ્ટ થશે. હાલ જે આ બેઠક છે તે છેલ્લા લગભગ અડધો કલાક કરતાં વધુ સમયથી આ બેઠક ચાલી રહી છે. જી.
ધન્યવાદ સોનલ તમામ જાણકારી માટે. તો મહત્વપૂર્ણ બેઠક હાલ ચાલી રહી છે. કયા મુદ્દાઓને લઈને ચર્ચા કરાશે અને આખરે શું નિષ્કર્ષ આ બેઠકનો નીકળે છે તે આવનારા સમય પર થશે સ્પષ્ટ.